ખેડૂત મિત્રો, આજે તારીખ 4/12/2025ના રોજ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવ જેતપુર 1531, તળાજા 1535, પાટણ 1538, કાલાવડ 1520, માણસા 1515, બાબરા 1540, ખાંભા 1515, જસદણ 1540, હળવદ 1531, અંજાર 1467, મહુવા 1452, ગોંડલ 1516, વાંકાનેર 1490, જામનગર 1500, વિજાપુર 1525, સાવરકુંડલા 1540, બોટાદ 1541, મોરબી 1570, રાજકોટ 1521, અમરેલી 1538, ધારી 1455, સિદ્ધપુર 1534, જામજોધપુર 1530, ઉનાવા 1600. ખેડૂત મિત્રો, અમારી પાસે જ્યાં સુધી માહિતી છે ત્યાં સુધી લગભગ આજે ઉનાવા ખાતે કપાસનો 20 કિલોનો ઊંચામાં ઊંચો ભાવ 1600 રૂપિયા જેટલો બોલાયો છે તેવી માહિતી મને મળેલી છે. આ માહિતી સાચી છે કે ખોટી છે તમે જાણતા હો તો કોમેન્ટમાં ચોક્કસ જણાવી શકો છો. બીજા અન્ય વિસ્તારોમાં પણ કોઈ ભાવ બાબતે ભૂલ રહી ગઈ હોય અને તમારી પાસે નવી અપડેટ હોય તો પણ તમે કોમેન્ટમાં અમારું ધ્યાન દોરી શકો છો. કપાસના ભાવમાં રિકવરી તરફી માહોલ ધીમે ધીમે મજબૂતીની સાથે આગળ વધી રહ્યો હોય તેવું કપાસ બજારને જોતા આપણને સ્પષ્ટ રીતે દેખાઈ રહ્યું છે, કારણ કે આ વર્ષે નબળી ગુણવત્તાવાળો કપાસ સારા કપાસને પણ ધક્કો લગાવી રહ્યો છે. ત્યારે ગુજરાતમાં કમોસમી વરસાદ માવઠાને લીધે કપાસના ઊભા પાકની પરિસ્થિતિ ઘણી બધી બગડી ચૂકી છે અને ઘણા બધા ખેડૂત મિત્રોએ ખેતરોમાંથી કપાસ પણ કાઢી નાખ્યો છે. આ વર્ષે ગુલાબી ઈયળનું નુકસાન પણ ઘણું છે. પંજાબમાં પણ વધારે અતિવૃષ્ટિ થઈ તેને કારણે ત્યાં પણ નુકસાન છે તે થયું હશે અને ગુજરાતમાં કમોસમી વરસાદને લીધે આગોતરા કપાસમાં મોટો બગાડ જોવા મળ્યો અને વાવણીનો કપાસ હતો તેમાં પણ અમુક જગ્યાએ ઘણો બધો બગાડ જોવા મળી રહ્યો છે અને કપાસના વાવેતર વિસ્તારમાં પણ નોંધપાત્ર રીતે ઘટાડો છે. આ ઉપરાંત અત્યારે નવું કારણ છે તે એવું જાણવા મળી રહ્યું છે કે બ્રાઝિલમાં પણ લા નીનોની અસરને કારણે બ્રાઝિલ અને ઓસ્ટ્રેલિયામાં 2026માં રૂનું ઉત્પાદન ઘટી શકે છે અને આ બંને દેશો મોટા ઉત્પાદક છે અને મોટા નિકાસકાર છે, એટલે આગામી સમયમાં નિકાસના કામકાજમાં કેટલી નિકાસ કરે છે અને કયા પ્રકારની રણનીતિ અપનાવે છે તેને આધારે પણ ભારતમાં કપાસ બજાર ઉપર આવનારા સમયમાં કેવી અસર થશે તે આપણને જોવા મળશે. નબળી ગુણવત્તાવાળા કપાસિયા બજારમાં વધારે ઠલવાતા હોવાથી ખેડૂત મિત્રો, કપાસિયાના ભાવ છે તે ટકેલા છે, તેમાં મોટા ફેરફાર છે તે નથી જોવા મળતા. પરંતુ એક વાત ચોક્કસ નોંધવા જેવી છે કે આ વર્ષે મગફળીમાં મોટો બગાડ હતો એટલે સિંગ તેલના ભાવ અત્યારે ઊંચા ચાલી રહ્યા છે. તેની સામે કપાસિયા તેલની ડિમાન્ડ ખૂબ સારી એવી નીચા ભાવને કારણે જોવા મળશે તો કપાસ બજારને એક પ્રકારનો ટેકો મળશે. બાકી ઉત્પાદનમાં મોટો ફટકો છે, ગુલાબી ઈયળનો ઝટકો કપાસના ઉત્પાદનમાં કેવું નુકસાન કરી જાય છે તે પણ આવનારા સમયમાં કપાસ બજાર ઉપર કેવી હલચલ જમાવે છે તે આપણે જોઈશું. ટૂંકમાં હવે જે ખેડૂત મિત્રો પાસે કપાસ છે તેવા ખેડૂત મિત્રો અને શિયાળુ પાકોના વાવેતર નથી કરવા અને આર્થિક રીતે સદ્ધર છે તેવા જ ખેડૂત મિત્રો કપાસ સાચવવાની રણનીતિ અપનાવી રહ્યા છે. બાકી મોટા ભાગના ખેડૂત મિત્રોએ આ વર્ષે કપાસમાં બગાડ હતો અને નબળી ગુણવત્તાવાળો કપાસ સાચવી શકાય તેવી કન્ડિશનમાં ન હોવાથી શરૂઆતથી જ મોટા પાયે વેચાણ ખેડૂત મિત્રો કરી રહ્યા હતા. તમારા વિસ્તારમાં ગામડે બેઠા કેવા ભાવ બોલાઈ રહ્યા છે અને આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી અપડેટ હોય તો ચોક્કસ તમે કોમેન્ટમાં જણાવજો. અમે ક્યારેય કોઈપણ પ્રકારના જણસીની લેવડ દેવડ અંગેની સલાહ કે સંગ્રહખોરીની સલાહ નથી આપતા. તમારા ખુદના આર્થિક નાણાકીય જોખમને ધ્યાનમાં રાખીને તમારે તમારો કપાસ રાખવો કે વેચી નાખવો તેનો યોગ્ય નિર્ણય તમારી જાતે તમે લઈ શકો છો. બાકી અત્યારે આપણે જોઈ રહ્યા છીએ કે ડોલરનો ભાવ પણ ઘણો બધો વધી ગયો છે, એટલે આપણે ડોલરમાં ખરીદી કરવા વિશ્વ બજારમાં જાય એટલે આપણે વધારે રૂપિયા ચૂકવવા પડે. આ સમયે આપણી આયાત છે તે ઘટી જાય અને સ્થાનિક માંગ છે તે વધારે પ્રમાણમાં ઊભી થાય તેવું અમારું માનવું છે. તમે શું માની રહ્યા છો તે કોમેન્ટમાં ચોક્કસ જણાવજો.